RAR ફાઉન્ડેશનના સંસ્થાપક અને અખિલ ભારતીય ક્ષત્રિય મહાસભા યુવા અધ્યક્ષ રાજદીપસિંહ જાડેજાના જન્મદિવસની અનોખી ઉજવણી કરાઈ હતી. સેવા પરમો ધર્મના સૂત્રને જીવન મંત્ર બનાવી જરૂરિયાતમંદને ઉપયોગી થવાના ઉમદા હેતુથી શરૂ કરાયેલા RAR ફાઉન્ડેશનના ફાઉન્ડર રાજદીપસિંહ અનિરુદ્ધસિંહ જાડેજા રીબડાનો આજે જન્મદિવસ છે. વિવિધ અન્ન ક્ષેત્રમાં ભોજન આપી ઉજવણી કરવામાં આવી હતી. ગરીબોને મદદ અને તેમની સેવા તેમજ ભૂખ્યાને ભોજન આપી આજે તેમના જન્મદિવસની અનોખી ઉજવણી કરવામાં આવી હતી. ગોંડલ પંથક તેમજ રાજકોટ શહેર સહિત અલગ અલગ અન્નક્ષેત્ર, વૃદ્ધાશ્રમ, બાલાશ્રમ, અનાથાશ્રમમાં ભોજનની વ્યવસ્થા કરાઈ હતી. પ્રેમથી ભોજન પ્રસાદ સૌ કોઈને લેવડાવ્યો હતો. તેમજ ગોંડલ શહેર અને તાલુકા 41 જેટલી ગૌશાળા ખાતે ગાયોને ઘાસચારો આપવામાં આવ્યો હતો. રાજદીપસિંહ રીબડા દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. ગોંડલના પૂર્વ ધારાસભ્ય સ્વર્ગીય મહિપતસિંહજી ભાવુભા જાડેજાના પૌત્ર અને ક્ષત્રિય અગ્રણી અનિરુદ્ધસિંહ મહિપતસિંહજી જાડેજાના પુત્ર રાજદીપસિંહે નાની ઉંમરમાં ખૂબ જ સેવા કાર્યોને અવિરત વેગ આપતા રહ્યા છે અને દાદા બાપુશ્રી મહિપતસિંહજી દ્વારા પ્રગટાવેલ સેવાની જ્યોતને અખંડ રાખી આજે જરૂરિયાતમંદોને મદદરૂપી બની સતત પ્રજ્વલિત રાખી છે. જાડેજા પરિવાર રીબડા દ્વારા દર્દીઓ માટે ફ્રી એમ્બ્યુલન્સ સેવા, મેગા બ્લડ ડોનેશન કેમ્પ, ભાગવત સપ્તાહ, ગરીબ દીકરીઓને કરિયાવર, અનાજ સહાય, બાળકોના અભ્યાસ માટે શિક્ષણ સહાય, વૃદ્ધોને વિનામૂલ્યે જાત્રા સહિતની વિવિધ સેવાકીય પ્રવૃત્તિમાં હર હંમેશ અગ્રેસર રહ્યું છે. રીબડાના રાજદીપસિંહ અનિરુદ્ધસિંહજી જાડેજાએ છેલ્લા 1.5 વર્ષ પહેલા સમયથી RAR ફાઉન્ડેશનની સ્થાપના કરી સમગ્ર સૌરાષ્ટ્ર ગુજરાતમાં સેવા જ્યોતની સુવાસ ફેલાવી છે.
ભાઈ, આજે આપનો જન્મદિવસ છે. ગોંડલ શહેરના જે વિવિધ ક્ષેત્રોમાં આપની સેવા માટે આવ્યા છો, ખાસ કરીને શું કહેશો, આજે ક્ષેત્રમાં પ્રસાદ માટે વિતરણ માટે આવ્યા છો?
આજરોજ મારો જન્મદિવસ છે એટલે જ નહીં પણ અવિરત ચાલુ જ છે આવી સેવા. મારા પપ્પા અનિરુદ્ધસિંહ બાપુ અને મારા દાદા મહિપતસિંહ બાપુ વખતેથી અવિરત ચાલુ છે અમારી વિવિધ જગ્યાએ સેવા. અને હાલ જ 1-1.5 વર્ષથી મેં એક RAR foundation નામથી ચાલુ કર્યું છે, જેમાં સૌરાષ્ટ્ર કે ગુજરાતમાં ધીરે ધીરે વધુમાં વધુ શ્વાસ ફેલાય છે અને ખૂબ સેવાનું કામ કાર્ય કરે છે અમે. એટલે આજે મારા જન્મદિવસ નિમિત્તે ગોંડલ શહેર અને ગામડા 81 ગામડા છે, એની અંદર જેટલી પણ ગૌશાળા છે, 41 ગૌશાળા અને 10થી વધારે આશ્રમો છે, વૃદ્ધ આશ્રમ, જે નિરાધાર લોકો છે, જે ગરીબ લોકો છે, એને લોકો માટે બપોરને સાંજનું જમવાની વ્યવસ્થા કરી છે અને ગાયું અને નંદી માટે લીલાની વ્યવસ્થા કરી છે.